મહુવા શહેરમાં દબાણ હટાવવા મુદ્દે વહાલા દવલાની નીતિ અપનાવાઈ રહી છે. અમુક ચોક્કસ જગ્યાએ જ આ દબાણો હટાવાઈ રહ્યા છે. આવું કેમ થઈ રહ્યું છે? તો સાથે જ સ્થાનિક નેતાગીરીમાં પણ ભ્રષ્ટાચારનો વ્યાપ વધ્યો છે. આવા આક્ષેપો ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ શ્રી ભરતસિંહ વાળા કરી રહ્યા છે. ચાલો સીધી વાત કરીએ ભરતસિંહ વાળા સાથે. મહુવા શહેરની પ્રજાના પૈસા લૂંટાઈ રહ્યા છે. સ્થાનિક નેતાગીરી, નેતાઓ કટકી કરી રહ્યા છે, તો ગેરકાયદેસર દબાણ હટાવવામાં પણ વહાલા દવલાની નીતિ અપનાવાઈ રહી છે. અમુક ચોક્કસ જગ્યાએ જ મહુવા શહેરમાં દબાણ હટાવાયા છે એવા આક્ષેપો ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા કરી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના મેઘદૂત ચોક પાસે આવેલ જસવંત મહેતા ભવન કોર્ટ કેસને લઈ એકાદ દશકથી અધૂરું બિલ્ડિંગ ખંડેર થઈ રહ્યું હતું, ત્યારે સરકારશ્રી દ્વારા સ્પેશિયલ કેસમાં આ બિલ્ડિંગના કાર્યને શરૂ કરવા મંજૂરી અપાઈ હતી. પણ આ જસવંત મહેતા ભવનની આજુબાજુ અસંખ્ય ગેરકાયદેસર દબાણો ખડકાયા હતા. આ ગેરકાયદેસર દબાણોને હટાવવા મહુવા નગરપાલિકાએ સૂચના અને બાદ પ્રક્રિયા હાથ ધરી હતી. બે દિવસ પહેલા જ મહુવા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની શરૂઆત કરતા દબાણકર્તાઓએ જાત મહેનતે જ દબાણ હટાવવા લાગ્યા હતા. પરંતુ આ દબાણ હટાવવાની પ્રક્રિયામાં વહાલા દવલાની નીતિ અપનાવાઈ રહી છે એવું ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા આક્ષેપ કરી રહ્યા છે. આ જસવંત મહેતા ભવનની આજુબાજુના ગેરકાયદેસર દબાણો હટાવાયા તે સારી બાબત છે અને આવકારદાયક છે, પણ મહુવા શહેરના તમામ દબાણો હટવા જોઈએ તેવી પણ માંગ ભરતસિંહની છે. અમુક ચોક્કસ લોકોને જ, અમુક ચોક્કસ દબાણકર્તાઓને જ ટાર્ગેટ કરાય છે તેવું ભરતસિંહ વાળા કહી રહ્યા છે. જો આઠ દિવસમાં મહુવા શહેરના તમામ દબાણો હટાવવાની પ્રક્રિયા શરૂ નહીં કરાય તો લોકોને સાથે રાખી મહુવા નગરપાલિકાનો ઘેરાવો કરાશે તેવી ચીમકી ભરતસિંહ વાળાએ ઉચ્ચારી છે. જોઈએ આગલા દિવસોમાં શું થાય છે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલકંઠજી અણઘડને જે આ કામ કર્યું છે, અહીંયા મહુવા સેવા સદન જસવંત મહેતા ભવન જે સેવા સદન બને છે એની આજુબાજુમાં જે દબાણ હતું એ હટાવી લીધું, એને અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ. પણ ચીફ ઓફિસરને મારી સીધી સૂચના છે કે આવી જ રીતેથી મહુવામાં જેટલી જેટલી જગ્યાએ દબાણ છે કે જે જે જગ્યાએ આવું કાંઈક છે એ તમામ જગ્યાના દબાણ એને હટાવી લેવા જોવે, નહીંતર આ એક જગ્યાના ગરીબ લોકોને હટાવી લીધા અને બાકીના કોઈ રાજકીય પીઠબળ હોય એ લોકોના જો દબાણ ન હટાવે તો પાછા એ નીલકંઠ છે એ જવાબદાર ગણાશે. અને અત્યારના મહુવાના જે રાજકીય નેતાઓ છે, નગરપાલિકાના નેતાઓ છે, એને તો રૂપિયા ક્યાં ખાવા અને પૈસા કરોડો રૂપિયા કેમ ખાઈ પ્રજાના લૂંટી લેવા મહુવાના, એ સિવાય બીજું કાંઈ નગરપાલિકાના નેતાઓ કાંઈ કરતા નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને મારી સીધું સૂચન છે કે અઠવાડિયાની અંદર આ જેમ જસવંત મહેતા નગર સેવા સદન પાસેથી જેવું ડેમોલેશન કર્યું અને આ ગરીબ માણસોના જે રોજીરોટી હતી એને હટાવી લીધી, ભલે એ બિનકાયદેસર હતા હટાવી લીધી, પણ આવી જ રીતેથી જ્યાં જ્યાં ડિમોલેશન કરવા જેવું હોય કે જે જે જગ્યાએ મહુવાની અંદર હોય એ તમામે તમામ ચીફ ઓફિસરને મારી સીધી ખુલ્લી ચેલેન્જ છે કે તમે અઠવાડિયાની અંદર હટાવી લ્યો, નહીંતર અઠવાડિયા પછી નગરપાલિકા સામે અમે ઘેરાવ પણ લોકોને રાખીને કરજો. તમે વારોતારો કરતા છો કે અમુક લોકોને જ ટાર્ગેટ કરીને તમે જો અમુક વિસ્તારને જ આવી રીતેથી બનાવતા હતા તો આ વિસ્તારના ગરીબ માણસો ક્યાં જાય અને બાકીના બધા જે કોઈ લોકો કામ કરતા હોય તો એ દબાણ હોય એ પણ હટાવી લેવું જોઈએ. અત્યારે જ હું મહુવા અહીંયા બસ સ્ટેન્ડેથી જે નેશનલ હાઈવેનો ઉમણિયાવાળો રોડ ગયો એ નગરપાલિકાના વિસ્તારની અંદર આવે, એ એ રોડમાં અત્યારે બે બે ફૂટના ખાડા છે. સીધી માર્ગ મકાન વિભાગની સૂચના છે કે ભાઈ દિવાળી પહેલાં તમામ કામ રોડના થઈ જવા જોઈએ. તો મહુવા તો એક જિલ્લાના દરજ્જાનું શહેર છે, છતાં અહીંયા નથી થતું. ખુદ મોરારી બાપુને કહેવું પડ્યું હતું કે આ રોડ છે એ સારા થાય કે નહીં થાય, પણ બાપુએ પાછા બીજે દિવસે ધન્ય હો ધન્ય હો ધન્ય હો કર્યું. એટલે આ બધું શંકાના ડાયરામાં છે. પ્રજા પછી જાય તો જાય ક્યાં, પછી ના છૂટકે અમારે મેદાનમાં ઉતરવું પડે છે. એટલે નગરપાલિકાને મારી સીધે સીધી ખુલ્લી ચેલેન્જ છે કે અઠવાડિયાની અંદર જેટલા જેટલા ડિમોલેશન જ્યાં કરવા જેવા હોય એ તમે કરો. તમે ગીર સોમનાથના જે જિલ્લા કલેક્ટર છે એની જેવું તમે પ્રમાણિકતાથી કામ કરો, એકને ગોળને એકને ખોળને વારો તારો કરશો તો પછી ભાઈ જોયા જે કાંઈ પ્રોગ્રામ થઈ જાય. બાકી નેતાઓને તો મારી ખુલ્લી ચેલેન્જ છે કે હવે તોડ કરવાનું બંધ કરો, નહીંતર પ્રજા કાસલા પકડીને ઘરમાં ખેંચે.